પ્રશ્ન નંબર એક. એન્ડીઝ પર્વતમાળા કયા દેશમાં આવેલી છે? એ દક્ષિણ અમેરિકા, બી ઓસ્ટ્રેલિયા, સી દક્ષિણ આફ્રિકા, ડી ઉત્તર અમેરિકા. સાચો જવાબ છે એ દક્ષિણ અમેરિકા. પ્રશ્ન નંબર બે. વિશ્વમાં રબરનું સૌથી વધારે ઉત્પાદન કરતો દેશ કયો છે? A Germany, B France, C Sri Lanka, D Malaysia. સાચો જવાબ છે ડી મલેશિયા. પ્રશ્ન નંબર ત્રણ. વિશ્વમાં ખાંડનું સૌથી વધારે ઉત્પાદન કરતો દેશ કયો છે? એ ક્યુબા, બી ચીન, સી ઇન્ડોનેશિયા, ડી મલેશિયા. સાચો જવાબ છે એ ક્યુબા. પ્રશ્ન નંબર ચાર. વિશ્વનું કયું શહેર ડાયમંડ કેપિટલ તરીકે ઓળખાય છે? A Kathmandu, B New York, C Colombo, D Kimberley. સાચો જવાબ છે ડી કિમ્બરલી. પ્રશ્ન નંબર પાંચ. વિશ્વનો સૌથી ઊંચો ધોધ એન્જલ કયા દેશમાં આવેલો છે? A New Zealand, B Norway, C Venezuela, D Turkey. સાચો જવાબ છે સી વેનેઝુએલા. પ્રશ્ન નંબર છ. અમેરિકામાં આવેલ ડેટ્રોઇટ શેના માટે પ્રખ્યાત છે? એ ખાતર ઉદ્યોગ, બી કાગળ ઉદ્યોગ, સી સિલ્ક ઉદ્યોગ, ડી ઓટોમોબાઈલ્સ ઉદ્યોગ. સાચો જવાબ છે ડી ઓટોમોબાઈલ્સ ઉદ્યોગ. પ્રશ્ન નંબર સાત. કયો દેશ પહેલા નિપોનના નામે ઓળખાતો હતો? A Indonesia, B Japan, C Sri Lanka, D Thailand.
સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન નંબર આઠ. કયો દેશ સફેદ હાથીઓની ભૂમિ તરીકે ઓળખાય છે? A Japan, B Indonesia, C Thailand, D ચીન. સાચો જવાબ છે સી થાઇલેન્ડ. પ્રશ્ન નંબર નવ. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? એ સુએઝ નહેર, બી કિલ નહેર, સી વોલ્ગા નહેર, ડી પનામા નહેર. સાચો જવાબ છે ડી પનામા નહેર. પ્રશ્ન નંબર દસ. પેરિસ કઈ નદીના કિનારે આવેલું છે? એ સીન, બી Thames, C Tigris, D Irawati. સાચો જવાબ છે એ સીન. પ્રશ્ન નંબર અગિયાર. કયો દેશ ઉગતા સૂર્યના દેશ તરીકે જાણીતો છે? એ રશિયા, બી ચીન, સી ઇન્ડોનેશિયા, ડી જાપાન. સાચો જવાબ છે ડી જાપાન. પ્રશ્ન નંબર બાર. રશિયાનું લેનિનગ્રાડ શહેર કઈ નદીના કિનારે છે? એ નેવા, B Thames, C Irrawaddy, D Moskva. સાચો જવાબ છે એ નેવા. પ્રશ્ન નંબર તેર. કોફીનું સૌથી વધારે ઉત્પાદન કરતો દેશ કયો છે? A Brazil, B Cuba, C Canada, D Malaysia. સાચો જવાબ છે એ બ્રાઝિલ. પ્રશ્ન નંબર ચૌદ. વિશ્વનો સૌથી મોટો અખાત કયો છે? એ કચ્છનો અખાત, બી મેક્સિકોનો અખાત, સી થાઇલેન્ડનો અખાત, ડી શ્રીલંકાનો અખાત.
સાચો જવાબ છે બી મેક્સિકોનો અખાત. પ્રશ્ન નંબર પંદર, પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B diabetes, C હૃદય રોગ, ડી મગજનો રોગ. સાચો જવાબ છે સી હૃદય રોગ. પ્રશ્ન નંબર સોળ, કઈ નદી મગરોની નદી તરીકે ઓળખાય છે? A Mississippi, B Volga, C Limpopo, D Moskva. સાચો જવાબ છે સી લિમ્પોપો. પ્રશ્ન નંબર સત્તર, કાસ્પિયન સરોવર કયા દેશમાં છે? એ રશિયા, બી તુર્કી, સી ઇઝરાઇલ, ડી થાઇલેન્ડ. સાચો જવાબ છે એ રશિયા. પ્રશ્ન નંબર અઢાર, વિશ્વના કયા ખંડમાંથી કર્કવૃત્ત અને મકરવૃત્ત બંને પસાર થાય છે? એ યુરોપ, બી આફ્રિકા, સી ઉત્તર અમેરિકા, ડી એશિયા. સાચો જવાબ છે બી આફ્રિકા. પ્રશ્ન નંબર ઓગણીસ, દક્ષિણ આફ્રિકામાં આવેલા ઘાસના મેદાનોને શું કહે છે? A Bushveld, B steppe, C Llanos, D Cerrado. સાચો જવાબ છે એ બુશવેલ્ડ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.